કેવી રીતે એનું પેલું કર્યું સારવાર.
મારું નામ બળવંતરાય બાલુભાઈ કેદારિયા, મુક્કામ પોસ્ટ ગોરગામ, વડફળિયા. હું ગોરગામ કેન્દ્રમાં બતાવવા ગયો તો મને અહીંયા એ નિદાન થયું કે મને રક્તપિત્ત છે. હું ને એ હિસાબથી મેં આ દવા ચાલુ કરી, એની અંદર મને સંપૂર્ણ સારું થયું. હું બાર મહિનાનો કોર્સ કર્યો, તેની અંદર હું પરફેક્ટ સારો થઈ ગયો મેં. તો એ વતી હું સરકારનો જે મને દવા મળી છે સરકાર તરફથી ને એની અંદર હું સંપૂર્ણપણે હાજો થઈ ગયો છું. આ મેં દવા કરી તો સરકાર તરફથી દર મહિને પચીસો રૂપિયાની સહાય મળી છે. જે રક્તપિત્તની દવા જે કરી એ મને વિનામૂલ્યે પૈસા વગર મને મળી છે. એ હિસાબથી હું આ સરકારનો આભાર માનું છું.
હું ડૉક્ટર કૃદન મુકેશી સોલંકી, મેડિકલ ઓફિસર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગોરગામ. અત્યારે આપણે L C D C leprosy case detection programme જે પત્યો તેમાં અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં બે નવા કેસ શોધાય, એટલે અત્યારે કરન્ટલી અમારે ચાર કેસ છે. ચારમાંથી બે મલ્ટીબેસલરી જે ચેપી લેપ્રસી કહેવાય અને બે પીબી એટલે પોસ્ટ બેસલરી, ટોટલ ચાર કેસ છે. લેપ્રસીમાં લેપ્રસી મુખ્યત્વે જંતુ દ્વારા ચેપી રોગ કહેવાય. કેમ? કેમ કે ફેલાવાનો સમયગાળો ઘણો લાંબો છે, એટલે આપણને લક્ષણો આવતા ઘણા વાર લાગે. એના પ્રાઇમરી લક્ષણો શું હોય કે ચામડા શરીર પર કોઈ પણ ભાગમાં ચાઠું જોવા મળે. ચાઠું શરીરના ચામડીના રંગ કરતાં અલગ અલગ રંગ, એટલે બહેરાશવાળું, એટલે જ્યારે ટચ કરો તો તમને સેન્સેશન ના આવે, એ બધું એ પ્રાઇમરી લક્ષણ કહેવાય. જ્યારે આવા લક્ષણો દેખાય તો એવા જ દર્દીઓએ તરત નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તપાસ કરાવવી જોઈએ. આ લક્ષણોમાં શું કે પાંચ કરતાં ઓછા હોય તો એને પીબીમાં કહેવામાં આવે અને પાંચ કરતાં વધારે ચાઠા જોવા મળે તો એને એમબીમાં કહેવામાં આવે. આ રોગના ટ્રીટમેન્ટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર ફ્રીમાં કરવામાં આવે. એમાં શું કે પાંચ કરતાં ઓછા એટલે પીબીના કેસની ટ્રીટમેન્ટ છ મહિના માટે લેવા દવા લેવાની હોય, રોજ દવા લેવાની હોય. દર મહિને તમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કર્મચારીઓ તમે ઘરે સુધી પહોંચાડી દે અને પી એમબીમાં બાર મહિના માટે ટ્રીટમેન્ટ લેવામાં લેવાની હોય. ટ્રીટમેન્ટ પૂરી કરો તો રોગને આગળ વધતો અટકાવી શકાય. આ રોગની સારવાર જ્યારે ચાલુ કરવામાં આવે ત્યારે દર્દીને સરકાર તરફથી પચીસો રૂપિયાની સહાય દર મહિને આપવામાં ખાતામાં આપવામાં આવે છે.